નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર નૂતન Medical College and Research Centre તરફથી વડાપ્રધાન શ્રીના જન્મદિવસ નિમિત્તે ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો ચુમ્મોતેરથી વધુ રક્તની બોટલો એકત્ર કરવામાં આવી, જેમાં રક્તદાતાઓને યોગ્ય પુરસ્કાર પણ આપવામાં આવ્યું હતું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કેક કાપી વડાપ્રધાન શ્રીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ રક્તદાતાનો રક્તદાન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
શું કહેશો સાહેબ, આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં?
આજે સત્તર સપ્ટેમ્બરના રોજ ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ચુમ્મોતેરમાં જન્મદિવસની ઉજવણી પ્રસંગે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા સંલગ્ન નૂતન જનરલ હોસ્પિટલ અને નૂતન મેડિકલ કોલેજ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને દર્દીઓને ફળ વિતરણનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જે માટે સવારે બધા ટ્રસ્ટીઓ અને પદાધિકારીઓની હાજરીમાં કેક કટિંગ કરીને ઉદ્ઘાટન કરવામાં આવેલું. આજના દિવસમાં એકસો ચુમ્મોતેર બ્લડ યુનિટ્સ કલેક્ટ કરવાના છે, જે અનુસાર સો જેટલા બ્લડ યુનિટ્સ કલેક્ટ થઈ ચૂક્યા છે અને બાકીના અમે આવનારા એકાદ કલાકમાં બી કલેક્ટ થઈ જશે. ગઈકાલે પણ એકસો દસ યુનિટ બ્લડ યુનિટ્સ અમે લોકોએ કુકરવાડા ખાતે કનેક્ટ કરેલા. ટોટલ ત્રણસો કરતાં વધારે બ્લડ યુનિટ્સ કલેક્ટ કરીને આ ઉજવણીમાં સહભાગી થવા માટે અમે લોકોએ કટિબદ્ધ છીએ.
સાહેબ, અ, રક્તદાન જે લોકો કરતા હોય છે અને જે લોકો નથી કરતા હોતા, તો એમને શું સંદેશો આપવા માંગો છો?
રક્તદાન, જેમ કહ્યું છે એમ, રક્તદાન એ મહાદાન છે. તમે ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી કોઈને નવજીવન બક્ષી રહ્યા છો. હું મારો પોતાનો દાખલો આપું તો હું વર્ષમાં ત્રણ વાર અચૂક રક્તદાન કરું છું અને હું બધાને કહેવા માંગીશ કે દરેક તંદુરસ્ત વ્યક્તિએ રક્તદાન કરીને સમાજની સેવા કરવી જોઈએ.
કેટલામી વાર રક્તદાન કર્યું ને આજે કેવો મેસેજ આપશો?
નમસ્કાર, વંદે માતરમ. આજે અ, માનનીય નરેન્દ્રભાઈ મોદીને ચુમ્મોતેરમાં જન્મદિને મેં એકસો ત્રણમી વાર મેં મારું રક્તદાન કર્યું છે. રક્તદાન એ મહાદાન છે અને દરેક વ્યક્તિએ, દરેક ભારતીય પોતાના રાષ્ટ્રના હિત માટે રક્તદાન કરવું જોઈએ એવું મારું અંગતપણે માનવું છે. અને વધુમાં મારું main domain Indian air force છે, એટલે પ્રથમથી જ રાષ્ટ્રીયતા વિશે મને ખૂબ જ ભાવના છે. મારી પ્રથમ પ્રાયોરિટી રાષ્ટ્ર છે, બીજી પ્રાયોરિટી મારું ઇન્સ્ટિટ્યૂટ છે અને ત્રીજી પ્રાયોરિટી મારું કુટુંબ છે. એટલે રાષ્ટ્ર માટે સૌ પ્રથમ પ્રાયોરિટી માટે દરેકે દરેક ભારતીય પોતપોતાના દેશ માટે બ્લડ આપવું જ જોઈએ, જેથી આપણા સૈનિકોને, આપણા જે પણ કાર્યકરો છે કે આપણા ભારતીયો છે, એમને જ્યારે પણ જરૂર પડે ત્યારે આ મહામૂલું દાન આપી શકાય. નાણાં તો તમે ગમે ત્યારે આપી શકો, ગમે તે આપી શકે, પણ રક્ત આપવું એ પોતાની સ્વેચ્છાએ અને વિશ્વના કલ્યાણ અર્થે પણ કરવું જોઈએ. આજના દિને મને આ તક આપી છે મારી સંસ્થાએ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ, તે બદલ હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપ સૌએ પણ મને પ્રોત્સાહિત કર્યો છે એકસો ત્રણમી વારમાં, એ માટે આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.